નમસ્કાર મિત્રો એકવાર ફરીથી અમારી YouTube ચેનલ માં તમારું સ્વાગત છે તો મિત્રો આજે આપણે વાત કરવાની કે જે કોડાઉન ના 1 લાખ રૂપિયા ની સહાય માટેનો ફોર્મ ભરવાનો શરૂ થઈ ચૂક્યા છે તે મિત્રો ફોર્મ કેવી રીતે ભરવા તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજે આ વિડિયો ની અંદર આપવાની છે તો ને end સુધી જોઓ અને ખેડો મિત્રોને શેર કરો અને મિત્રો સ્ટેપ બાય સ્ટેપ જોજો જજ કે સાચી માહિતી મળી રહી અને મિત્રો કોઈ તમાર પ્રશ્ન લાગે તો મિત્રો મને કમેન્ટ કરી અને જણાવી શકો છો અને અમે તેનો 100% જવાબ આપીશું તો ચાલો મિત્રો વિડિયો ની કરીએ સરો તો મિત્રો પહેલા તો તમારે કોમ ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે મિત્રો કોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી મિત્રો સર્ચ બારમાં સર્ચ કરવાનું છે આઈ ખેડૂત ટુ પોઈન્ટ જીરો મિત્રો આટલો લખીને તમે સર્ચ કરશો એટલે મિત્રો જે પહેલા નંબરની વેબસાઇટ આવી છે આઈ ખેડૂત તો મિત્રો આપણે તેના પર ટીક કરી દઈશું મિત્રો તેના પર ટીક કરશો એટલે મિત્રો ત્યાંનું ઓફિશિયલ પોર્ટલ આવી જશે ત્યાર પછી મિત્રો જે લખેલું છે લોગિન તો મિત્રો આપણે તેના પર ટીક કરીશું મિત્રો લોગિન પર ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું એક પેજ ખુલી જશે મિત્રો આ રીતનું એક પેજ ખુલી જાય તો મિત્રો તમે નવા વિચાર હોય અને નવું રેટેશન બાકી હોય કરવાનું તો મિત્રો જો લખેલું છે લાભાર્થીની નોંધણી તો મિત્રો લખેલું છે લાભાર્થીની નોંધણી અને જે લખેલું લાભાર્થીની નોંધણી માટે ક્લિક કરો તો મિત્રો તેના પર ટીક કરી અને તમારે રેટેશન પહેલાં કરી લેવાનું રહેશે તો મિત્રો મેં રેટેશન કરી લીધું છે અને આપણે ગોટાઉનનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે તે શીખવાનું છે તો મિત્રો જે પહેલો તમારો રેટેશન નંબર છે એ મિત્રો એકદમ નાખવાનો રહેશે ત્યાર પછી મિત્રો નીચે તમારો જે પાસવર્ડ બનાવ્યો હતો નોંધણી વખતે મિત્રો પાસવર્ડ નાખવાનો રહેશે ત્યાર પછી મિત્રો જે સામે કેપ્ચર દેખાય છે કેપ્ચર નાખવાના રહેશે ત્યાર પછી મિત્રો લોગ કરી દેશું મિત્રો લોગ કરી દેશું તો મિત્રો આ રીતની જે યોજનાઓ છે તમામ આવી જશે તો મિત્રો એ લખેલું છે પાક સંગ્રહ મિત્રો આપણે એમાં અરજી કરવાની છે જ્યાં મિત્રો એની છેલ્લી તારીખ વાત કરીએ તો મિત્રો છેલ્લી તારીખ છે પંદર પોચ બે પચીસ ત્યાર પછી મિત્રો લખેલું છે અરજી કરો તો તેના પર આપણે ટીક કરવાનું રહેશે મિત્રો અરજી પર ટિક કરશું એટલે મિત્રો આ રીતની વિગતો ખુલી જશે જેમાં મિત્રો ખેતીવાડીની પાક ટચ અને મિત્રો કુલ ઘટક ને ત્યાર પછી મિત્રો તમે જોઈ કુલ ખર્ચ તો મિત્રો કેટલી સહાય મળવા પાત્ર છે તો તમે જોઈ શકો છો પચાસ થી અથવા એક લાખ રૂપિયા જેમાંથી ઓછું હોય તે સહાય મળવા પાત્ર છે ત્યાર પછી મિત્રો તમે ડોક્યુમેન્ટ જોઈ શકો છો ત્યાર પછી મિત્રો આગળ વધો તેના પર આપણે ટિક કરવાનું રહેશે મિત્રો તેના પર ટિક કરશો તો મિત્રો તમે તેના ફોર્મમાં આવી જશો ત્યાર પછી મિત્રો આગળ તમારું નામ આવી જશે તમારું સરનામું નાખવાનું રહેશે ઓ મિત્રો તમારો જિલ્લો આવી જશે ઓ મિત્રો તમારો તાલુકો આવી જશે તમારું ગામ અથવા શહેર આવી જશે તમારો પિન કોડ આવી જશે જો તમે પુરુષ પુરુષ તો અથવા સ્ત્રી હોય તો રહેવા દેવું તો મિત્રો હું પુરુષ કરી દઉં છું હાલ મિત્રો તમારી જે જાતિ લાગતી હોય એ મિત્રો તમારે સિલેક્ટ કરી દેવાની રહેશે ત્યાર પછી મિત્રો તમારી ઇમેલ આઈડી નાખવાની રહેશે ત્યાર પછી મિત્રો જો તમે દિવ્યાંગો તો એ કરી લેવું અથવા મિત્રો નો કરી દેવાનું રહેશે ત્યાર પછી મિત્રો તમે કેવા પ્રકારના ખેડૂત છો એ મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે નાના સીમાંત કે મોટા એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે ત્યાર પછી મિત્રો આગળ તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે ત્યાર પછી મિત્રો તમે આઈકન આત્માનું રેડિશન ધરાવો છો તો મિત્રો જો ધરાવતા હોય તો હા કરવાનું અથવા ના કરી દેવાનું રહેશે તમે સહકારી મંડળીના સભ્ય છો જો મિત્રો સહકારી મંડળીના સભ્ય તો મિત્રો આ કરશો તો મિત્રો તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે આયકડ મિત્રો તમારો તાલુકો પસંદ કરવાનો રહેશે અને તમારી મંડળી પસંદ કરવાનું રહેશે જો મિત્રો ના હોય તો મિત્રો ના કરશો તો મિત્રો કોઈ વિગતો પસંદ કરવાની રહેશે નહીં ત્યાર પછી મિત્રો તમે જો શું તમે મંડળીના ના સભ્ય હશો તો મિત્રો તમે આ કરશો તો મિત્રો તમારો જિલ્લો હોય તમારો તાલુકો અને મિત્રો જે તમારી હોય મિત્રો તમારે સિલેક્ટ કરવાની રહેશે અને મિત્રો જો ના હોય તો મિત્રો તમારે ના કરશો તો મિત્રો કોઈ વિગત નાખવાની રહેશે નહીં ત્યાર પછી મિત્રો તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે

ત્યાર પછી મિત્રો જે લખેલું છે પ્રિન્ટ તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે પ્રિન્ટ લેવા માટે મિત્રો પ્રિન્ટ પર ટિક કરશો એટલે મિત્રો આ રીતે એક તમને પ્રિન્ટ તેની મળી જશે જે લખેલું છે અરજીનો નમૂનો તો મિત્રો આ રીતે એક તમારી અરજી આવી જશે ત્યાર પછી નીચે મિત્રો આપણે ક્લોઝ કરવાનું છે મિત્રો નીચે ક્લોઝ કરશો એટલે મિત્રો આ રીતે બીજા નમૂનો પેજ તમારે દેખાશે જેમાં મિત્રો લખેલું છે અરજી સાથે રજૂઆતમાં ખાતેદારની બાયે તરી સંમતિ પત્ર આપવાનું છે જેમાં મિત્રો અરજદારનું નામ લખવાનું છે અરજદારનો સંમત લખવાનો છે અને મિત્રો આગળ સહી કરવાની રહેશે ત્યાર પછી મિત્રો નીચે આપણે સાક્ષીમાં બે માણસોના નામ લખવાના છે અને સહી કરાવવાની રહેશે ત્યાર પછી મિત્રો નીચે આપણે થોડું ક્લિયર કરશું મિત્રો નીચે ક્લિયર જગ્યા કરશું એટલે મિત્રો ત્રીજા નંબરના પેજની અંદર ગામ સેવકનું પ્રમાણપત્ર માંગ્યું છે જેમાં મિત્રો જે વિગતો છે વાંચે અને ત્યાર પછી મિત્રો તમારું ગામનું નામ હોય તારીખ અને મિત્રો જે નીચે લખેલું છે તાલુકો હોય અને ગામ સેવક જોડે મિત્રો આ ફોર્મ તમારે અરજી